આ કૂતરા જો તો અહીંયા શેઠ ક્યાં ને ક્યાં ઘરી જાય છે. શેઠ ઓસરીમાં પૂગી ગયો જ કૂતરું પણ ગજબ. આમાં રાચિયા બધો તો કૂતરું અંદર આવ્યું. કાઢો ભાઈ ગો. હા, ઉનાળે ગુજરાત,
ગુજરાત ઓલો કચડો મારે
સોમાહે વાગડ ભલો નો ગયું. થોડાક સાણા ભેગા કર્યા છે કામાં, થોડાક લાકડા સુકાઈ ગયેલ છે એ કાપી છે, એટલે એ પાછા કાયમમાં આવી જાય, જેથી કરીને ચૂલામાં કામ આવી જાય લાકડા. હાલે બારવામાં તો હાલે જ ને, ચૂલામાં નાખવા. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. વ્લોગની વ્લોગની તો બોલાય એમ નથી, એવી ટાઈટ છે આજ તો પડી છે એની વાત જવા દો. અત્યારે અત્યારમાં એ વાગી ગયા છે આઠ, સાડા આઠ જાય તેમ, પણ એમાં તો આ વાતાવરણ હતરતું નથી. આ ઉપર જોવો તો વાદળાના ગોટે ગોટા આવી પડ્યા ક્યાંકથી, કંઈ નહોતું ઘડીકમાં ક્યાંથી આવી પડ્યા. અને એને કારણે એ ઠંડીનું પ્રમાણ છે એ વધારે છે, એટલે કોટ બોટ કંઈ કઢાય નથી. આખો દિવસ આજ તો કોટ પહેરીને રાખવાનો છે. અને મેં પાડી હજુ ઠીંગ રહીને હવે ના જે ઓલા વાળ છે ને ઊભા થઈ ગયા બધું. આને કંઈક ઢાંકવું જો બિચારીને, કોથરો બોથરો ન કરે, ઠરી જાય ટાઈટમાં, કારણ કે પાડીને ખબર નહોતી કે આટલા સવાર સવારનું ટાઈટ પડશે એવું છે. અને હાલે છે કામકાજમાં પાણી વાળવાનું નહીં કોઈ, તો હાલો ત્યાં ઘડી કાંટો મારી લઈ અને બસ નાનું નાનું રનિંગ છે એ કામકાજ છે એ રહે છે. અને આજ તો વાદળા વાદળા થઈ ગયા, એટલે આજ તો કંઈ બીજું કંઈ ટાઈટ ઉડે એવી શક્યતા લાગતી નથી, કારણ કે ઘડીક પહેલા તડકો હતો બહુ મસ્ત મજાનો, આમ બે એમ થાય કે ટાઈટ ઉડી જાય, આપણે ઉડ્યું નહીં. હવે જોઈએ સીધી થાય તો હાલો આપણે શરૂઆત કરીએ આજના વ્લોગ. हाँ, तो जेल में जाकर आपको कैसा लग रहा है जरा बताइए, आपके अभिप्राय दीजिए। આ કૂતરા જો તો અહીંયા શેઠ ક્યાં ને ક્યાં ઘરી જાય છે. શેઠ ઓસરીમાં પૂગી ગયો જ કૂતરું પણ ગજબ. આમાં રાચિયા બધો તો કૂતરું અંદર આવ્યું. કાઢો ભાઈ ગો. સુનીભાઈ, આ ટાઈટું શું કરવાનું થયું? ભૂકા બોલાવી દીધા ભાઈ. પાણી હાલતું લાગે તમારે, શું વાત છે? ભઠ્ઠો કર્યો તાઈપા જેવો, તાઈપા જેવો ભઠ્ઠો છે. નાખો નાખો લાકડા નાખો, આગળના ભઠ્ઠા હોય તાપ ઉઠશે ને ટાઈટું. ભૂકા બોલાવી દીધા. હવે પાણી હાલે છે, ભરાટી બોલે. હા, અને આ બધા જેવો તાપ કરવા લાકડા કાપ, પણ લીલે લીલા નો હરગે, લીલે લીલા કોઈ દી હરગે આવા ભડકા કોઈ દી. ધુવાડો થયો પે કે ભાઈ ધુવાડો ધુવાડો કરો ને આ મને કંઈક થોડીક અસર બતાવે. હા, બધા વર્ગા હો ભાઈ તાપ કરવા, કારણ કે અટાણ શું છે, એક તો પાણી હાલે આ બાજુ અને એક બાજુ તાપણું કર્યું છે જૂનું જાણીતું આપણું તાપણું. ભડકો કરો ખરેખર એટલે ટાયર ઉડી જાય. આ તો પવન ઉડ્યો હોય. હા, આમ તો જો પણ જાણવા ઈશ્વરાય લઈશ, બહુ પવન ઉડ્યો નથી. આપણે કર્યો ભડકો.
કે ટાઈટ હું નો જાય કે ગમે એમ કરીને કાઢી નાખું. એમાં આ બિચારી કે ત્રાહી થઈ ગઈ આમાં એનામાં ઘઉં ઢરવા માંડ્યા છે. એનું કારણ કારણ કે પવન ટાઈટ ઠાર બધું ભેગું થયું છે. અને બધા વર્ગા છે. સુનીલભાઈ હૂપ મારો એટલે તાપ થાય. લીલા લાકડા નાખો, લીલા હજી તમે. ઓહો, તાપ થયો, તાપ થયો, કરો કરો તાપ કરો ભાઈ. નકર આ ટાઈટ નંબર ઠરી જાય. આ લીલે લીલું આ હરગે કોઈ દાંડર હાવ.
પછી હરકે રહેવા દે તો તાપ થયો.
શું તાપ થયો?
આગળ ઉપાડ
મોટો ભડકો બળકો નાખો ને તો હાલે, આમાં નો હાલે આવડા.
લે. હલાય મારે તો એ શું થાક નહીં.
હા હા હા, ધુવાળો માથે આવ્યો ભાઈ. ધુવાળો કઈ કઈ થાય ને આ હુકાઈ તો કૂસો નાખવાની જરૂર છે. ઈ હરગે એવું છે પણ આ તમે હા નાખો આ લીલું દાંડર કઈ ઘટે નહીં.
ઉભા પડી તમે મારી બાપ હલા હલાય છે માહિતી હરગે એને તપવા દે તો હરગે જોઈ ગયો નીકળી જાય નીકળી
હા ભાઈ ભાઈ છે ભડકો હજી નાખો લઈ લો માથે.
નાખવા દે ભલે ના
ઓહો, બધા તાપ ઉપર બધા ઊભા થઈ જાય એવું કર્યું ધુવાળો. ભે ઓય, આને ટાઈટ લાગતી લાગે ગજબ હો ભાઈ. અને આ બધા બેઠા ગયા તાપવા. તાપનો ભડકો કર્યો હે ખરેખરો, માવટ લઈ ગયો છે તાપ. આમ તો જો કેવી મજા આવતી છે સવારમાં બધાને તાપવાની. હાય રાત છે બાપા માં કઈ. અરે છે બાપા, કેવી ટાઈટ છે? ગાવ છે એકાદો આમાં ફળ એકાદું ગીત ગાઈ નાખો છે.
હું કઈ આવડતું
શિયાળા શિયાળાનું ગાવ તો એકાદું આવડે? શિયાળાનું શિયાળાનું. હા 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 હા, ગરે ગજબ ભડકો કર્યો ભાઈ, હારી ભડકો કર્યો. વાહ ભાઈ વાહ, જોઈ. અરે છે ભાઈ, જોયા કલર ગમે એ મજા આવડે. વાહ ભાઈ વાહ, શિયાળે સોરઠ ભલો,
એ ચોમાસે ચોમાસે સોરઠ ભલો, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ઉનાળે ગુજરાત, ઓલો કચડો બારે માસ.
ચોમાસે નહીં શિયાળે. હા, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો નું ગાયું. ટાઈટમાં બધું ભૂલી ગયા હો. આમાં હે ને જ્ઞાન વિસરાઈ જાય ટાઈટમાં. જય હો જય હો તાપણા. હે એવો ગરવો દાતારી રે બાવો ગીરનારી. વાહ ભાઈ વાહ. હવે હે ને આમાં હવે ભઠ્ઠો થયો રાખ્યા ખરા. હવે ધુવાડો નહીં થાય, હવે ખરેખર તાપ થયો.
ના ના, આ
હા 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 ભાઈ, હવે તો હે ને ધુવાળો એ લોહી પીધું હે.
દાંડો ગાડી
ભાઈ એકલો ધુવાડો જ આવે, એકલો ધુવાડો જ આવે એકલો. હા ભાઈ, એને કરવું છે કે પવન પવન આવ્યા રાખે ને તાપવા બેસી ગયો.
કોઈ વાત
આ નાખો ને, આમ નાખો ને. મોટી હોય તો શું હળગાવી દેવાનું. તો ભાઈ અમારે તાપ કરવા હાટું છે, અમે લાકડા કાપવી છે, કારણ કે ટાઈટ બહુ છે ને એટલે તાપવું પડશે. થોડાક સાણા ભેગા કર્યા છે કે આમાં થોડાક લાકડા સુકાઈ ગયેલ છે એ કાપી છે, એટલે એ પાછા કામમાં આવી જાય, જેથી કરીને ચૂલામાં કામ આવી જાય લાકડા. ત્યાંથી કઠણ આવી ગયું. એ
લ્યો. એને ઢેબા જ નીકળ્યા જો.
ભૂકો થાય છે, ભૂકો હાવ, એ તો હાવ ભૂકો થઈ ગયો.
એવા નીકળ્યા રાવણ
રાવણો હે આ સીરિયા નીકળ્યા એવા નથી કરતા
સીરિયા તો તે ઓલા
ખાખરાના,
ખાખરો.
હા હા ઢેબા નીકળે.
પછી ચૂલામાં હાલે નાખવા થાય. ખરેખર તાપ થાય.
હા, આવા કેમ હાલે?
હાલે બારવામાં તો હાલે જ ને ચૂલામાં નાખવા. બાર વાગી ગયો તો હાવ તડકો ઓછો હે અને વાદરા વાદરા નીકળ્યા ઉપર હાવ એક જ તારો કોટ તો કઢાય જ નથી. બહુ છે ભાઈ ટાઈટ.